ભાઈ, દારૂ તો મારા દારૂ હા પીવાની ઈચ્છા થઈ આજ જબરજસ્ત.
ઓહો, આમાં મળશે.
બરોબર. આમ દારૂ હારો કે? હા હા, દારૂ હારો ને કાઠું પડી ગયા. આ કંટાળી ગયો જબરજસ્ત. આ ભારી દારૂ તો મળે.
હા, મારે ડાયરેક્ટ અલ્યા એ.
હા ભારી, ઓ ભારી, કેમ બોલતા નહીં? આજ તો ખબર નહીં પડતી. આજે દારૂ તો આજ પીવો જ પડશે ને. દારૂ કંટાળી ગયો આજ, કોમ કઈ કઈ થાચી ગયો યાર. આજ તો ફૂલ થઈ જાવ આજ તો. ભાઈ, મજા શાંતિ મળશે?
હા ભાઈ, બોલો. બહુ મજા. મળશે.
કેવું હોય આમ દારૂ હારો તો પાણી જેવું નહીં કે યાર?
આવું સારું, આવું મસ્ત જ છે. હા, પોઈન્ટ નહીં,
કંટાળીને આયા શેઠથી યાર, કોમ કઈ કઈ થાચી રહ્યા, મગજ કોમ નહીં આવતું.
કડક માલ છે તો અસલ.
કડક કડક જ જોવા આપણે તો, તને ખબર, મગજ કોમ નહીં આવતું.
હા,
એક આપણે બે ઠેલી આપી દે.
બે પેલા
હા, પચાસ પચાસ પચાસ.
પેલા મોનના પૈસા વાંચી,
મને તો એવું ચિંતા કરો યાર, અમે નોકરી કરીએ, આપી દો.
મોનના પૈસા વાંચી નહીં,
આપણે પગાર તો આપી દો.
પગાર ના.
હવે છેલ્લા દાડા પાંચ છ દાડા યાર. હા ભાઈ, આપજો જલ્દી યાર.
હા, એટલે તો
તમે માણસ છો.
તું પી લ્યો, એકદમ કડક છે.
દારૂ કમ્પ્લીટ દારૂ કરું
ચો લાગ્યો?
ભાઈ, એક નંબર હો.
હમ
તારો અવાજ જોવો યાર. હા, મુખવાસ છે? મુખવાસ લાવો કે મુખવાસ
ઘણોય છે માં. મન
પડે લઈને આલો.
હા,
આ કોઈ બી હલકા કાગળ લઈને.
પેલા.
લો.
હા, દારૂ તો ભાઈ યાર, આમ ઘેર ગાળો બીજા વિચાર લાવો,
ચાલુ કરા જ છે.
ઘેર ઘેર.
ઘેર ગાળો વિચાર વિચાર લાવો, ઘેર ગા.
ક્યારે ક્યારથી બનાવી?
આ કંટાળી ગયો, કંપની જઈ જાય ને પૈસા ભાડતો નહીં, આ થાચી રહ્યો યાર. પૈસા હાલતો નહીં શેઠીઓ, જબર થયો યાર. પૈસા માગવા છે કે પૈસા નહીં. એક બીજી હાલ તો કંટાળી ગયો
બીજી ના મળે પૈસા.
યાર. હો
હા,
કો બે ઠેલી બીજી હાલો પીવું યાર.
પૈસા લાવ બાપ.
જો પકડો, આ ચાવી રાખો બાઇકની, તો વિશ્વાસ ના આવતો હોય તો તો પૈસા લેતા.
હા,
આમ તો આમ સાઈડ આમ થઈ
તમે યાર માણસ યાર, રાત દાડો આપતા રહો, તમે વિશ્વાસ નહીં કરતા યાર. એક ઠેલી માટે તમે ચાવી લઈ લીધા બાઇકની, ચાર ઠેલી બીજા લા મેમ મહેમાન આવે.
પેલી પેલી ચાર્જિંગ એ ચાર્જિંગ અરે બોલ લે.
મારા મહેમાન આ સબ્જી લાવ્યો જબરજસ્ત બનાવવાની છે ને, મહેમાન ભાવ પર એક એક ઠેલી.
હવે તે હેડવાન કરો હવે તો ખબર.
આમ તમે વિશ્વાસ કરી બાઇકની ચાવી આલો તો હું ઘેર જઉં યાર.
હા, હવે હેડો હવે તે અમારે બીજું.
બાઇકની ચાવી નહીં આલો
હા, ચાવી.
એવો તો કાલ બાલ આલી દેવો પૈસા,
પૈસા લઈને આવશે,
હા,
ચાવી આલો યાર.
પૈસા લઈને આવશે.
બોલો પણ વિશ્વાસ નહીં યાર, શેઠ જેવો માણસ ને તમે યાર.
પૈસા આલી ચાવી લઈ જાય.
ચાવી આલો તમે, ખૂબ ખૂબ આભાર.
સારું, નેના ચેડી ચેડી જા. એ પણ હું કહું એટલે વાંધો છે, હેડી આવજે તારે તને હિસકાય અને લથડિયા ખાતો ખાતો એટલે કે શું કરીને આવે તું? આમ બોલતો બોલતો જાય એમને.
હલો, શું જાવો, રસ્તો જડતો નહીં જબરજસ્ત. ચાર ઠેલી પી ગયો, કંટાળી ગયો, હવે શું કરું?
તો લથડિયા ખા દારૂ. પેલો શું કરે?
બાઇકની ચાવી લઈ લીધી છે જબરથી. હવે ચાવી હાલે એમને પાછો જવું તો ઉપાધિ ના, હેડ તો જો.
પેલા હવાય હોમાં. ઓય
આ તો કોટા યાર.
હોમાં હેડે.
પણ આ લાયો હું.
એ તમે વાતો કરજો ને, હું ફરું એમ ફરવા નહીં તમારે એક ધારી એમની વાત, હું આમ ફરું ને તમારા વિડીયો ઉતારું.
આમ બરાબર આવે ને વીડિયો?
ઓહો
હા,
એટલે હવે દારૂ જો દારૂ પીતો નહીં. અને મલેક પરમાં હે ને આ શૂટર હે ને રાગે રાગે ચલાવજે. જો પડી ગયા ને તો આ ઢેસણ બેસણ બધા ભઈ જા આવું.
પણ મલક પણ દારૂ ચેવો યાર.
અરે તે આટલા બધા શું લેવા કાળા બૂટ વાય કણ હેડ્યો આયો, ખબર બબર પડે હે કે નહીં ગોડા?
એ ડોહા,
હવે હવે અરે હું ડોહા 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 કરે છે. હવે ના આવતો પાછો દારૂ બારૂ.
પણ આ લાયો હું કર્યું?
અને આ બધું તો આ નાહી દે, નાહી દે, લાય નાહી દે.
હા
આ આપણે આપણે આ આ વસ્તુ ના જોઈએ ગોડા, આવું ના પીવાય. જો હોભળ, સારું લાઈન ખાવાનું, મારી વાત હોભળ.
હા હા હા
અને હું શું કહું, જો હવે તને આ શૂટર છે ને તે તું રાગે રાગે ચલાવજે, નકર હેઠો પડે ને તો કોઈ ભગવાને ધણી નહીં થાય ગોડા, સમજણ પડે કે ને?
હા હા હા.
હવે ભાઈ હા ને હવે દારૂ બારૂ આ ગામમાં પીવા બીવા આવતો નહીં, જતો રહો. આ રસ્તો રહ્યો સીધો સટ હેડવાનું કઈ.
મારો હારો કાઠું પડે, બાઈક જતું રહ્યું છે.
આવા દારૂ પીવા આવે લોહી પી જાય મારા બેટા. આવા ને આવા આવા ને આવા શી કે સોથી આવે છે દારૂડિયા. અને આવા ને આવા નકોમું પણ આ બાઈકે વેચી મારી અડવાણા મેળવીને શરમ બે પૈસા નહીં આવે. દારૂમાં બાઈક આલી દીધું ગોડાએ. હવે આવો ને આવો હેડ્યો આવે છે, ખબર ના પડે આ બાઈક કેટલાનું છે? લગભગ લાખ દોઢ લાખ રૂપિયાનું બાઈક ગોડાને ખબર બબર પડતી નહીં. અને અને હવે આ આવા બધા આખું બાઈક અડવાણા મેલ્યું, તને શરમ બે પૈસા નહીં આવે ને કે ઢોલાયો હમણાં ખબર બબર પડતી નહીં.
ઓ શેઠ, પણ દારૂ માટે ગમે તે કરી યાર.
અરે હવે ના પીતો પણ હું કીધું
બાઈક છોડાવો અને આ પચીસો રૂપિયા દો અને છોડાવો. ચલો.
લે હળો તમારે બાઈક હવે પીવા નાઠા આવે છે તે બાઈક લવરાવું. હવે પાછા આવતો નહીં ને કે થપોડી ના જવું. હા ખબર બબર ગોડિયા પડતી નહીં, દારૂ પીવા હેગે આવે. અલ્યા ભાઈ પેલો ભાઈ શું કણ ગયો? અલ્યા ભાઈ આ પેલો વેચવા વાળો.
હા રહ્યો.
અલ્યા ભાઈ આ ભાઈની ચાવી આલી દેજે વહીથી. ઓય નકોમાં લોહી પીવા આવે. લાય એ તો પૈસા તો હું આલી દઉં છું, પૈસા તો હું લે આ પૈસા મારી ચાવી લાય ને ભાઈ.
આગના પૈસા બાકી છે, પૈસા લાવો લાવો. હાલો લે આવો, અઠ્યા આવતા ના.
ભાઈ ના આવે કે પડી હોય જાય. અને હવે પહેવા ના દે તો આવી રીતે વેચવા બે કોકને પાઈ પાઈ કઈ થાપા મારી ના આવું. હા ખબર બબર પડતી નહીં, દારૂ
બોબડા
હા.
લોકો બેસી ગયા. એટલે હવે આવતો બાવતો નહીં કે દારૂ બારૂ પીવા હે.
ના, બે ઘેર સુધી છોડી જાય એમ નહીં કેવું.
હે, આ બાઇકમાં બેસી જા, ચાલે ગાડી. અરે હવે આવતું બાવતું નહીં હોય કાંઈ, ચાલુ કર.
માફ કરજો, હવે તમે બાઇક છોડાવી જબરજસ્ત.
હા, હવે તું તારે હેડવાનું કર ભાઈ.
હા.
હવે હવે આવતો બાવતો નહીં હોય કાંઈ દારૂ બારૂ પીવા હવે. અને છોકરોને હાથ ગોડા.
બસ એન્ડ કર દે, બસ એન્ડ કર દે. બોલજે એક વાર.
મિત્રો, અમારો આ મનોરંજનનો વિડીયો છે, એટલે તમે કોઈ દારૂ પીતા નહીં અને આ દારૂ પીવાથી હાનિકારક છે અને દારૂ એ નશાબંધી કોઈને કરવી નહીં, ના જોઈએ.
હમ
અને આ દારૂથી શરીરનો બગાડ થાય છે અને વત્તા તમારા ઘરની બરબાદી પણ થઈ શકે છે.
ઘર ઘર વેરાય છે.
એટલે કોઈને મહેરબાની કરી અને કોઈને દારૂ પીવો નહીં.
ચાલુ છે. શેર કરો, લાઈક કરો. સ્ટોપ કર. ના જોરો ઉપર હાથ જોરો, હાથ જોરો
વીડિયો ગમ્યો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ઘંટીનું બટન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો.
મિત્રો.